Abdasa તાલુકાના અલગ અલગ ગામોમાં બહુજન આર્મીના લખન ધુવા, મીડિયા કન્વીનર માવજી હિંગણા, સામાજિક આગેવાન દત્તેશ ભાવસાર, મંજી મહેશ્વરી તેમજ ગ્રામજનોના સાથે રહી રોડ રસ્તાની વિઝિટ કરી શિક્ષણ, આરોગ્ય અને ખાસ કરીને ખેડૂતોની સમસ્યાઓની ચર્ચા કરવામાં આવી હતી. તેમજ આ વિસ્તારના અનેક એવા ગામડાઓ છે કે જ્યાં હજુ સુધી રોડ ન બનાવાયા હોવાના આક્ષેપો લોકો દ્વારા કરવામાં આવ્યા છે. અહીંના ધારાસભ્ય પ્રજાને પ્રાથમિક સુવિધાઓ આપવામાં નિષ્ફળ રહ્યા હોવાના પણ આક્ષેપો કરાયા છે. તો આ ઉપરાંત પ્રજાના પ્રશ્નોનો હલ કરવામાં નહીં આવે તો અબડાસા વિસ્તારના લોકો સાથે રહી મોટું આંદોલન કરશે તેવી પણ ચીમકી ઉચ્ચારવામાં આવી હતી.
આજરોજ Abdasa તાલુકાના લૈયારી ગામમાં આવ્યા છીએ અને ગામમાં આવતા આવતા એક વસ્તુ તો ખ્યાલ પડી કે ભુજ છે, માંડવી છે, ગાંધીધામ છે, નખત્રાણા છે, આ બધા વિસ્તારો આઝાદી પછી વિકસિત બન્યા, પણ અબડાસાના અમુક ગામડાઓ જેવી રીતે લૈયારી છે, લાખણીયા છે, આવા જ્યાં જ્યાં હું ગયો છું એ ગામડાઓ આજની તારીખમાં વિકાસનું મોઢું કેવું હોય ને એ નથી જોયું. અહીંયા કને આવ્યા 4-5 કિલોમીટરનો રસ્તો છે, નલિયાથી છસરાથી લૈયારી આવતા એ રોડની હાલત જોઈ તો એમ લાગે છે કે અંગ્રેજો બનાવી ગયા, એ ચાલ્યા ગયા, એ બાદ છે ને આ રોડ બન્યું જ નથી, એવી હાલતમાં પડ્યું છે. બીજું, અહીંયાની સ્કૂલની હાલત પણ કથળેલી છે. આ ગામમાં દરેક સમાજના લોકો હાલ અહીંયા ઊભા છે અને સંપે સારું છે. અહીંયા પાણીની વ્યવસ્થા નથી, લાઇટની વ્યવસ્થા નથી. જે સ્ટ્રીટ લાઇટ આવે એની ગામના લોકોએ કીધું કે ભાઈ અહીંયા આગળ જે પાણી છે એ એકદમ ખારું છે. નર્મદાના નીર આવે છે પણ અહીંયા અંદર આવતા આવતા વચમાં ભેળસેળ થઈ જાય છે, એના કારણે પાણી પણ ઘણું બધું ખારું એટલે ગંદુ આવે છે. તો આ જે બેઝિક સુવિધાઓ છે, જે ભારતના બંધારણમાં રોડ, રસ્તો, ગટર, પાણી, લાઇટ જે સુવિધાઓ આપવી છે એ સુવિધાઓ જો સરકાર ન આપી શકતી હોય, આ ડબલ એન્જિનની સરકાર 30-30 વર્ષ ત્યાં ભારતીય જનતા પાર્ટીની ગુજરાતમાં સરકાર છે, આવા ગામડાઓ અબડાસાને એક અલગ વંચિત રાખવામાં આવતું હોય તો મારી એક વિનંતી છે કે હવે અબડાસાવાસીઓ આ ભાજપ સરકારને લાત મારો. આવનારા દિવસોમાં જે ચુનાવ આવતા હોય, ચૂંટણી જે આવતી હોય ત્યારે બાયકોટ કરો આ સરકારનો. અબડાસાના ધારાસભ્યશ્રીને કહેવાનું છે કે સાહેબ, આપ કોંગ્રેસમાં હતા, કોંગ્રેસમાં કામ ન થયા તો આપ ભાજપમાં ચાલ્યા ગયા. હવે ભાજપમાં તમારી સરકાર છે, જે પક્ષમાં તમે જોડાયેલા છો એ સરકાર છે. જો હજી તમારાથી કામ ન થતું હોય તો શરમ આવી જોઈએ આપને, ખરેખર રાજીનામું આપી દેવું જોઈએ જો આપથી કામ ન થતા હોય તો. મારી અહીંયા કને આવ્યા પછી અબડાસામાં નલિયા જે સામૂહિક આરોગ્ય કેન્દ્ર છે એ આંદોલન કર્યું. આંદોલન કર્યા બાદ અમે લિખિતમાં તે સમયે ડૉક્ટરની માંગ કરી હતી અને 48 વર્ષ જૂનું જે બાંધકામ છે એ તોડી પાડી નવું બનાવવા માટેની માંગ હતી. આજે સાહેબે અમને લેટર આપ્યો છે હાથમાં કે એ ઓર્ડર પાસ થઈ ગયું છે નવી હોસ્પિટલ બનાવવાનું.
આ આંદોલન કર્યા બાદ એક સફળતા એ પણ મળી છે. સાથે જે શિક્ષકોની ઘટ છે એના માટે પણ હાલ જ આંદોલન કરેલું છે અને ચૂંટણી પત્યા બાદ જ શિક્ષકોની ભરતી થવાની છે. તો આવી જે બેઝિક સમસ્યાઓ છે, હું જનતાને પણ કહેવા માગું છું અબડાસાની કે જાગૃત તો આપણે બધા છીએ જ, પણ બોલતા નથી આવડતું. અને કદાચ તમે બોલી ન શકો તો હું જ્યાં આંદોલન કરું ત્યાં આગળ આવીને કમસે કમ સપોર્ટ કરો, મારી સાથે ઊભા રહ્યો, કારણ કે હું તમારા માટે 100 કિલોમીટર કાપીને અહીંયા આગળ આવું છું. મને કોઈ આનામાં નથી કાંઈ લેવું, નથી કાંઈ દેવું. મારું કામ માત્ર એટલું છે કે આઝાદીના 70-75 વર્ષ પછી પણ અબડાસામાં વિકાસ પેદા કેમ નથી થયો, અબડાસાની જનતાએ વિકાસ કેમ નથી જોયો? કોલસો, બેગના, લિગ્નાઇટ, બોક્સાઇટ, મીઠું, આ દરેક વસ્તુ જેને કહેવાય કે સોન, આજે જમીની સોન જે એ ગુજરાત સરકારને આપણે આપીએ છીએ, છતાંય પણ ગુજરાત સરકાર શિક્ષણથી વંચિત રાખી રહી છે, ગુજરાત સરકાર અબડાસાને આરોગ્યથી વંચિત રાખી રહી છે, રોડ રસ્તા, લાઇટ, પાણી જેવી સુવિધાઓથી ગુજરાત સરકાર વંચિત રાખી રહી છે. તો હવે આપણે એક જ કામ કરવાનું છે, આજે ભાજપની ગુજરાત સરકાર છે એમને હવે આપણે વંચિત રાખવાનું છે. અને જ્યારે જ્યારે અબડાસામાં આવી અને કોઈ આંદોલન કરતા હોઈએ, તમારા માટે હું કામ કરું છું, તમારી ફરજ બને છે કે સપોર્ટ કરીએ.